નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 17મી સપ્ટેમ્બરના રોજ પંચમહાલ જિલ્લાના એસ્પિરેશનલ તાલુકા ઘોઘંબા ખાતે દિવ્યાંગ લાભાર્થીઓ માટે કૃત્રિમ સાધન સહાય વિતરણનો કાર્યક્રમ યોજાશે, જેની તૈયારીઓ ઘોઘંબા નજીક આવેલા કણબીપાલી સ્વામિનારાયણ મંદિર ખાતે તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવી છે. આ કાર્યક્રમની અંદર કુલ 283 દિવ્યાંગ લાભાર્થીઓને 32 લાખની સહાયના 390 જેટલા સાધનોની સહાય અને કૃત્રિમ અંગોનું વિતરણ કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે 17 સપ્ટેમ્બરના રોજ ભારત સરકારના સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગની એડિપ યોજના હેઠળ પંચમહાલ જિલ્લાના એસ્પિરેશનલ તાલુકા ઘોઘંબા ખાતે દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજવામાં આવનાર છે, જેની તૈયારીઓ તંત્ર દ્વારા પૂરઝડપે કરી દેવામાં આવેલી છે. સ્વામિનારાયણ મંદિર કણબીપાલ્લી ખાતે સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ અને તંત્ર દ્વારા પૂરજોશની અંદર આ તમામ કાર્યક્રમની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને જે દિવ્યાંગ લાભાર્થીઓને આ લાભ મળવાનો છે, સાધન સહાય મળવાની છે, તે સાધનો પણ, સહાયના સાધનો પણ ત્યાં આવી ગયા છે, પહોંચાડી દેવામાં આવે છે. પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર તથા જિલ્લા સમાજ સુરક્ષાની કચેરી તથા એલિમકો ઉજ્જૈનના સહયોગથી 17/9/2024ના રોજ સવારે 10 કલાકે સ્વામિનારાયણ મંદિર કણબીપાલ્લી ખાતે પ્રમુખશ્રી, જિલ્લા પંચાયત, સાંસદ સભ્યશ્રી પંચમહાલ તથા છોટાઉદેપુર તથા તમામ ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિમાં એસ્પિરેશનલ તાલુકા ઘોઘંબાના દિવ્યાંગ લાભાર્થીઓને આ વિનામૂલ્યે સાધન સહાય અને કૃત્રિમ અંગના વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવશે. આ કાર્યક્રમમાં 7 ડિસેમ્બર 2023ના રોજ જે લોકોએ સીએચસી ઘોઘંબા ખાતે શારીરિક મૂલ્યાંકન કેમ્પમાં હાજર રહી પોતાનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું, તે તમામ દિવ્યાંગ ભાઈ બહેનોને આ કેમ્પની અંદર પોતાનું સાધન આપવામાં આવશે, વિતરણ કરવામાં આવશે. સદર કેમ્પમાં ઘોઘંબા તાલુકાના 283 દિવ્યાંગ લાભાર્થીઓને 390 જેટલા સાધન સહાય અને કૃત્રિમ અંગનું વિતરણ કરવામાં આવશે, જેની અંદાજિત કિંમત રૂપિયા 32 લાખ થવા જાય છે, તેવું સમાજ સુરક્ષા અધિકારી શ્રી ગોધરા પંચમહાલની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું.